ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં રહેવાનો. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને દરિયાની અંદર તોફાન અથાવત થોડુંક થઈ ગયું છે આજમાં, તો તમને બતાવવામાં આવ્યું છે દરિયાની અંદર લો પ્રેસ શું છે કાંઈ ખબર નહીં, મોજા કેવી રીતે છે એ તમને હું બતાવું, પછી કોમેન્ટમાં કહેજો ખાસ. તો ફેમિલી તમે જોઈ શકતા છો બહ બાટીને ધબધબાટી આ મોજો કેવો નેક્સ્ટ લેવલનો હાલ્યો જાય છે ને બહ બાટી અત્યારે ને મોજા ન હોવો જોઈએ. હાલો ગાઈસ, તો બીજો મોજો હાલ્યો હશે. આમ જો, ઓ બાપા રે, કેમ છે મસ્ત તો ફેમિલી એક બે ત્રણ બંધ છે ને એક મસ્ત કદાચ જેલો લાગે, પણ કાંઈ નહીં. આમ જો મોજા મોજા એટલે થડે રાટી બોલે હો યાર.
તો પણ શાકમાં ખાવાનું બંધ થઈ ગયું. મસબા બધા રજા ઉપર પડી ગયા છે કીજો.
કોઈ જાતા નહીં ને, બધા રજા પર થઈ ગયા ગાઈસ.
બધા રજા ઉપર.
મસબા દરિયામાં થઈ ગયું છે પાણી, ઠંડુ પાણી થઈ ગયું છે એટલે કોઈ જાતા નથી.
દરિયામાં પાણી થઈ ગયું ટાઢું.
તો ફેમિલી આમ પાછા દરિયે મોજા નથી, બોલો. ઘડીક મોજા આવે ને ઘડીક પાછું હાવ વાતાવરણ દરિયો હાવ એકદમ થીર. અને શું કહેવાય કહું, એ છે ને મારા વાલા 5 મિનિટે 10 મિનિટે અથવા 15થી 20 મિનિટે મોજા આવે, દુનિયાના મોટા આવે. ઘડીક આવી જાય 5થી 6 અને પછી પાછા નાના નાના થઈ જાય. હવે આ કેમ આમ થાય કે ખબર પડતી નથી. મજા આવી છે જોવાની, મોટા મોજા આવે ને એવા બતાવું. હાલો ગાઈસ, મોટો મોજો આવ્યો એવું લાગી રહ્યું છે, મેં કીધું તમને બતાવી દઉં. આમ જુઓ કેવો આયલા આવે ઘડીક વાર. ઓય બાપા, જુઓ ગાઈસ, તમે હાયલા કેવા આવે તો જુઓ, જવો ની લ્યો. આમાં શું વાર લાગે કો મારા વાલા, એક સેકન્ડે મોજો આવ્યો. અને આમ જુઓ, હમણાં મેં તમને કીધું એવા કાંઈ મોજો નતો. હજી હું અહીંયા મેં કીધું બેહું ઘડીક મોજાની રાહ જોઈને બેઠો તો મોજા મારા વાલા. આમ જુઓ, ઓ બાપા, ઓ હવે આ 10 ફૂટ ઊંચો હશે કાંઈ દસ રિયલ. My God, જોઈએ ફેમિલી, આમ ત્રણ ત્રણ ચાર ચાર હાલ્યા હોય એટલે કે બે ત્રણ આવી જશે ને હજી આમ જુઓ ગળિયા હાલ્યા આવે હાલ્યા આવે હાલ્યા આવે હાલ્યા આવે, બધા હાલ્યા આવે. અને આમ જુઓ, ઓહો બાપા, અહીંયા પાણી ઉડે મસ્ત. ઓલો તો જો, ઓય બાપા. તો ફેમિલી આવી રીતના કંઈક દરિયાની અંદર મોજા, ઓ ઓ ઓ ઓ ઓ ઓ બમ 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 બમ, જોઈ લે ગાઈસ. આમ જુઓ તમે, આમ જુઓ આ મોજો ગાઈસ, કેવડો મોટો મોજો હે ફેમિલી. આમ તો જુઓ મારા વાલા, હું અપડેટ આપું. ઓ બાપા, ઓ દાદા, આમ જુઓ કેમ છે હે? પણ અહીંયા કદાચ સાટા ઉઠશે, તમને બતાવું. હજી આયલો ફેમિલી. ઓય બાપા, અહીંયા છે ને ગુફા છે અંદર, ભોંયરું છે એટલે લગન ઊંડું. અને આમ જુઓ, એ હાલાજી, ઓય બાપા, આમાં મારું ઝાડ બાળ હોય તો હજી ફાડી નાખે એટલી તો તાકાત. આમ જુઓ કેટલો પ્રેસ, કેટલી તાકાત, કેટલા મોજા. આમ જુઓ, ઓ તારી કી ગમ બોલે ને. હજી સડક હાલ્યા આવે છે, જો ટાંગો ટાંગો દેખાય ને આ બાજુ, એક ને બે દેખાય છે. જોઈએ હાલો, એટલે હજી બે મોજા હાલ્યા તમને બતાવી દઉં. ઓય બાપા, એ કેટલું ઉડ્યું, આમ જુઓ, આમ જુઓ લ્યો. ઓય બાપા, ઓ ભાઈ સાહેબ, ક્યાં ચીજ હે રે બે, ખતરનાક. તો ભાઈ આવી રીતનું હતું, પછી મેં કીધું તમને બતાવી દઉં. આમ જુઓ, વાહ વાહ. તો આજમાં તો પૈસા વસૂલ થઈ ગયા છે, આપણે મહેનત કરી વસૂલ છે. હવે મોજા થોડાક નાના આવી છે, હજી એકાદ બે મોટા આવી છે, પછી પાછા નાના આવી છે 10 15 20 મિનિટ એમ. આમ જુઓ, સેકન્ડ, એક સેકન્ડની અંદર મોજો પડે રાટી ભૂમ, દરિયો કઈ નું કઈ કલાકે કા કેમ પણ મોજા મોજા કેમ પણ હે. હાલો ફેમિલી, તો જાવ ઘરે ને ઘરે જઈને મળું. ફેમિલી, આપણે છે ને ઘરે પૂગી ગયા, મસ્તીના ઘરે આવીએ વસ્તુ ને ઘરે આવ્યો તો અહીંયા આવડા કામ શરૂ છે. હાલો બતાવો. કોઈ નહીં ગાઈસ, અહીંયા અમારે કેવલભાઈને રંબાડે છે અને આ કવરાઈ ગયેલો છે. કીધા બધાને.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
આજના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
એમ દાંત કાઢે ભૂલવા કેમ પડી?
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. તો અમે છે ને ક્યાં ભાઈ રંબાડી કે.
અને ઓકે રંબાડ. અને આમ જુઓ, અમારે અહીંયા
કામ કરી છે.
કામ કરવા માંડ્યું છે બે બેનો, કૃષ્ણા અને નેન્સી. હું મળો
એ હું કટિંગ કરતી હતી, કેવલ કવરાવા માંડ્યો કે હું આને પાસે તેડી લીધો મેં.
હે
એ બે બેનો મંડાણી હવે ના પાડું તમને નહીં આવડે એમ તો એમ કે નહીં મળવું જ છે.
સપ કઈ તો તમે રહો, ચાલો ઊભી થાવ બે બેનો.
કરવાનું છે, કરવાનું છે, પૈસા
પૈસા આપવા પડશે.
લે.
હે, પૈસા તો કામ કરો કે તમે કામ કરવાની રીતે કામ કરો, બોલો.
પૈસા જો કામ કરે, પૈસા જો કામ કરે.
લે તો ભાઈ માથે પડે, તો રહેવા જો, તો કામ કરવાનું થતું નથી, પૈસા કઈ દેવાના થતા નથી ને કામ લે મારો બેટો આ હારું તુમડી મળાવે. એટલે આજ તો તુમડાનું શાક બની ને તો
ડુંગળી.
ખુશ બોલી દઉં છે. કાંઈ નહીં, હાલો તો પછી અપડેટ આપી ગઈ. તો ગાઈસ, અમારે કેવલભાઈ હાલ્યા આવે છે ઘરમાં, લઈ અત્યારે ઓલા પણ લાવ્યો છે અને મારે રેસીપી બનાવી છે તો લસણ ફોલવા બેસી ગયો છું. અને આજમાં રેસીપી હેની બનાવવાની છે, મારા વાલા હુકલ ગુમલાની રેસીપી બનાવવાની છે. અને કેવલભાઈ પૂગી થઈ જતા બોલ્યો, એ ટકલુભાઈ, એ લે લે કાઢ તો નહીં હો ભાઈ, નકર માર ખાયા. સપ ચુપ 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 ચુપ. કઈ નહીં, હાલો તો ફટાફટ લહણ ફોલે છે બાપ દીકરો થી જલ્દી. તમે જોઈ શકતા છો, મેં લઈ લીધું છે તરણા બનાવેલા હતા, એનું તરણાના સોટિયા બાંધવાનું કામ કેવલભાઈ નાખી દીધું છે અહીંયા ઘોડિયામાં. તે પાછો એને કવરાજો ને તે રોવા મળ્યો છે. કૃષ્ણાબેનને કામ છે દીધું, મેં કીધું પાણી પીતે, તે પાણીનો ગ્લાસ ભરીને લાવ્યું છે કૃષ્ણની મમ્મી. અય શું કરાતું ના એવું હે તો આ તો કહેજે કપડાં ધોવાનું નોખી ટકા મશીન લઈ આવી
કપડા ધોવું. હા, તમે લાવી ન દેતા ને
અહીંયા ચડાવી દીધું પાછું.
કે આપણે દરિયો ને પહેરવાનો એટલો તે છોકરા બે આખા દીનો બે બે ત્રણ ત્રણ જોડ બગાડે બદલાવે.
હમ હમ
ધોવા તો પડે.
સરસ. હાલો ફેમિલી, તો પાણી પી લઈ, મસ્તી મજા લઈ મસ્ત. ફેમિલી આવી જશે મહેમાન, આપણે તરણાનું કામ મેક દીધું છે પડતું, મહેમાન આવી જશે તો હવે આ બનાવી છે શાક. હા જો એ ફટાફટ બનાવવા મળી છે હવે શાક.
હા,
હતા ઠામડા ગોતા
ગરમી થઈ ગયેલી છે.
એ છે ને કપડાં ધોતી હતી.
તે મને બેહાડ્યા, પાણી પાયું, સા પાઈ દઈ કે
તો પાછા હાલતા એમ જ કહેવાની છે ને.
નહીં.
નહીં, એવું જ છું ગાઈસ, પણ કાંઈ નહીં. હાલો તમને આગળ બતાવું. ફેમિલી છે ને અમારે બીજા મહેમાન અહીંયા આવી ગયા અને આવડા મહેમાન છે, પણ હવે સા પાઈ દઈ અને ગામનું નામ પછી તમને બતાવી દઈએ. અત્યારે છે ને વીડિયો બને એમ નથી, ઘણા બધા મહેમાન છે.
હા.
મહેમાનને સા પાઈ દીધી અને મહેમાન જો અહીંયા બે બે ભાઈ બેઠા છે. અહીંયા છે ને સાહેબ છે જો અહીંયા, મતલબ સાહેબ મતલબ અમારે કસ્ટમ ખાતાવાળા હોય કે તો એ બધા કાગળ એમાં રજીસ્ટ્રેશન કરવાનું કંઈક બાકી હોય, અમારે લાયસન્સ મચ્છી મારવાનું લાયસન્સ હોય ને એમાં તો સાહેબ આવેલા છે. એટલા માટે થઈને વ્યવસ્થિત વીડિયો મહેમાન આવ્યા ને એનો બનાવ્યો નથી, સોરી દિલથી. પણ એમાં એમ છે કે એ સાહેબને પછી વીડિયો લીધા હોય તો ખોટો કાંઈક ખીજાણ હોય તો મને લાગે બીક, હું ભાઈ બીવ એટલે ઉતારો નથી. કાંઈ નહીં, મારા ઘરે કામ કન્ટિન્યુ કામ શરૂ છે, સહી સિક્કા લખાણ બધું હાલે, એટલા માટે થઈને આપણે સ્પેશિયલ બ્લોગ નથી અત્યારે ઉતારી શકતા. મહેમાનને છે ને હું કોલમાં લઈને આવ્યો છું આ બધું આટો મારવા, એટલે કે આવડા ભાઈ એક અહીંયા ઊભા છે, એક ભાઈ અહીંયા ઊભા છે. કયું ગામ તમારું? બાબરિયા. તમારું?
બાબરિયા.
સરસ. તો બે ભાઈ આવ્યા છે આટો મારવા અને અમને મળવા, પણ મારી વાલે મેં કીધી પ્રમાણે સાહેબ હતા કે એટલા માટે થઈને આપણે સાહેબનો વીડિયો ઉતાર્યો નતો, તો મહેમાનને ઉતરતો નતો, તો મેં કીધું હાલો કોલમાં ફરતાય ને તરીકે વીડિયો ઉતારતા. બીજું તો શું કહેવાય એમ હતા સીતારામભાઈ, સારું ને? હા, એમાં અમારા મસબાના માણસો છે ભાઈ. જુઓ હવે જવાનું છે ને મચ્છી મારવા જાવ ને, હવે મચ્છી લાવો કે ને મચ્છી ને ખાધી અમે મોઢા આમ તો ગાલ ગળવા મીડા ગાય છે અમારા. કાંઈ નહીં, હાલો તો ભાઈ જોઈએ બે બે ઘડી કાંઈ ઊભા તો ઘડી ઊભા રહી અને પછી પાછા જોઈએ કંઈક. એટલે મારા વાલા આવે છે ને મારે મતલબમાં મહેમાન બેમાન વહી ગયા પછી હુઈ ગયો, હુઈને પછી જાગી ગયો, જાગીને પછી દરિયામાં ગયો, દરિયામાં એટલે આવીને હવે જવું છે ગામ. કેદુનો ગામમાં લઈને વસ્તુ લાવ્યો નથી, તો અમારા ગામની માર્કેટ બતાવવાની છે તમને. તો એ માર્કેટમાં હું વસ્તુ લાવું એ તમને કહી અને જણાવી. તો કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો ને બ્લોકની અંદર બન્યા રહેજો, મજા આવશે. બાકી તો દિલથી સપોર્ટ કરો એટલે thank you યાર મારા વાલા. પછી બ્લોકમાં કાંઈ હોય તોય ભલે, ન હોય તોય ભલે, જોવો છો દરરોજના માટે કોમેન્ટ કરો છો, અમને સપોર્ટ કરો એટલે હંમેશા માટે ઉપરવાળો તમને સપોર્ટ કરશે. ભગવાન પાસે એવી પ્રાર્થના. અને થોડી ઘણી ખોવાઈશ તમે રહેશે એ પૂરી તાત્કાલિક થાય એવા તમને બધાને આશીર્વાદ તથાસ્તુ. ફાઇનલી હું રાઘવતા નીકળી જશે અને જાય ફટાફટ ગામમાં. દળણું મારે એક ઘઉંનું છે અને બાજરાનું છે. રાઘવતા તમારે એનું છે?
ઘઉં.
રાઘવતા ને ઘઉંનું, એટલે વાર તો લાગશે, લાગશે વાર, પણ આવશે મજા. કેમ કે ત્રણ દળણ હશે, બકાલું લેવાનું છે, ડુંગળી લેવાનું છે, આ લેવાનું છે, તે લેવાનું છે, આ છે ને છે હોય બાપા. કાંઈ નહીં, જાય જલ્દી ફટાફટ ગામમાં. ગામ રાઘવતા માર્કેટમાં પૂગી જશે.
હા હા.
રાઘવતા ડાયરેક્ટ ડાયરેક્ટ બકાલ લેવી જતો, અહીં બેઠા તે દેખાય તમને કોઈને? તો હવે હું છે ને જાઉં ફટાફટ કંઈકનું કંઈક હવે લઉં. લગભગ ડુંગળી ને એવું ઘણું બધું લેવાનું છે. હાલો તો ઉતરી તો જાવ ગાડીમાં, બેઠા બેઠા તો કઈ લેવાય નહીં જાય. રાઘવતાને કેવી પીડ ગાય છે એને જો રીંગણા લઈ લીધા, કોથમરી લઈ લીધી ને આદુ લઈ લીધું ને રીંગણા લાલભાઈ દેખાડે.
120 ના કિલો, 120 ના કિલો.
થોડાક સસ્તા થઈ ગયા કે?
ક્યાં?
હા.
હા, સસ્તા છે ને તે.
નકર તો કંઈક 40 ના 250 ને 80 ના 500 ને 1. હાલો હવે થોડાક રીંગણા સસ્તા છે, હવે લેવા આવજો તમે, તમારો વાંધો નહીં આવે. રીંગણા એમ તો એમ તો એક નંબર રીંગણા.
રીંગણા રીંગણા કોબી લઈ લો, 40 ની કિલો.
કોબી લઈ લો, ફુલેવર લઈ લો, જે લેવું હોય તમારે લઈ લો. હાલો હવે હું જોઉં કંઈક. હાલો કંઈક મસ્ત હોય લઈ જઈએ. સૌથી પહેલા છે ને આપણે ફેમિલી આ વીણી લીધી છે ડુંગળી. આ એવડો મોટો ઢગલો છે. પછી બટેટા છે, ટમેટા ટમેટા અહીંયા છે, ગવાર છે, વટાણા છે, મરસા બે જાતના છે, વાલોળ છે, રીંગણા છે, ઘણું બધું છે. જોઈએ હવે શું લઉં એ. પેલા મેં લીધું છે ડુંગળી અને 200 રૂપિયાનું શાક લીધું. આમ જો આખી થેલી ભરાણી 200 રૂપિયાનું. એટલી થેલીમાં 200 રૂપિયાનું સામી ગયું. 10 રૂપિયાની થેલી લીધેલી છે મેં પહેલાં ગુજરી મેલી, એમાં 10 રૂપિયાની થેલીમાં 200 રૂપિયાની વસ્તુ સામી ગઈ. બાપ રે બાપ. હાલો તો હું કંઈક હજી લેવાનું છે. મેં છે ને આ લીધું છે. આ શું કહેવાય? આ હા મસુંબી કહેવાય, સંતરા નો કહેવાય. આ નારંગી છે. નારંગી તો મેં નથી લીધી.
સંતરા, નારંગી નહીં, સંતરા કહેવાય.
તો નારંગી એટલે શું કહેવાય?
માલટા કહેવાય, માલટા.
માલતા, માલતા, પોપીતા, એપલ, જામફળ, બનાના. મને તે ઘણું બધું આવડવા માંડ્યું છે ને હવે આવું લીધું છે મેં. એટલે કે આવું નહીં, આ લીધું. એલા ભાઈ મારો બેટો મને અંદર ભૂલો દે. હાલો તો રાખો તો જબલું લઈ લો. તો અમારે તો આવી રીતની લારી છે, એટલે અમારે એક નહીં, અહીંયા બે લારી છે.
120 રૂપિયા, 140 રૂપિયા કિલો હતા.
એક ઓલા પણ ભીખાભાઈ છે.
આ સંતરા હિસાબ બીજું શું છે? મને એમ જવા લાગે.
માલટા કહેવાય.
હે હા,
આને સંતરા કહેવાય જાય. ઈ સંતરા કહેવાય.
હાલો ભાઈ સંતરા દેખાડી દે તમને આ બધાને.
નહીં, અમે આવા લેતા ભલા, પણ એવા ન લેતા.
આમ જુઓ
એમાં અલગ આવે.
આ સંતરા એમ કે હા
ઈ હા, ઈ સંતરું, આ મોસંબી છે, આ માલટા.
માલતા, સંતરું.
અમે આ જ લેતા પણ.
એટલે આ મસુંબી, માલતા અને આ સંતરા.
આ સંતરા, આ મોસંબી, આ માલટા.
આનું શું છે ત્યાંનું?
એ તો એટલી જ છે, 20ની 5 હતી, હવે લાટ થઈ.
એ જેટલી થેલી જોખી ચાલો એ લેતા દે ગઈ આજ મસુંબી ખાઈને ગામી. એટલે શું કહેવાય, મસુંબી કહેવાય ને?
સંતરા હવે કીધું.
હા સંતરા કે સંતરી કે જે હોય, મસુંબો કે મસુંબી હવે જોઈ.
સંતરા
નકર આપણે તો આપણે ઓલા પણ લીધી જ છે, ઓલા પણ ઈ ખાવું જોઈએ.
ભરીને લઈ આવ્યો.
હાલો માલતા લીધા ને મસુંબી લીધી ને નારંગી લીધી ને જે લીધું ઘણું બધું લઈ લીધું. અને હવે જઈએ છીએ અમે થોડુંક પાટિયા કામ છે કે તો રોડે જઈએ અને પછી પાછા ભાગશું ઘંટીએ દળણા દળાઈ ના એવું બધું કામ હતું, પણ લઈ લીધું ઘણું બધું આજમાં. એ મોજ આવી ગઈ છે અમને. બાકી તો બીજું કાંઈ નહીં. જોઈએ હાલો હું અહીંયા જાતો હું, મતલબ પાટી હતા વાળ કાપવાનું થોડુંક સેટિંગ આવી ગયું. આ મતલબ સિરાગભાઈ નેવરા છે કે તો ઘાય ઘા કપાતો હોય ગમ રાખો તમારે કપાય તમે કપાઈ લાગજો, નકર હું તો કપાઈ લાખો. હાલો પછી અપડેટ આપી. મસ્ત મજાના વાળ કાપી દીધા આપણને. અને અહીંયા સિરાગ અને ઓલા પણ લખનભાઈ કાપે છે. હાલો તો હવે જઈ માતા નીકળીએ. હાલો રાખો તા.
હાલો.
હાલો તો ફટાફટ જઈ પાછું પાટીએ જવાનું છે.
ફટાફટ તમે જાઓ છો, તમે હાલ્યો નાખી દો.
5 ઉપર થઈ ગયું, નિશાળિયા છૂટી જાય ને આ ભાઈને કહી તમે ભાઈ દળણા દળો ભાઈ, જલ્દી દળણા દળો મારા વાલા. હાલો તો ફેમિલી જલ્દી જઈએ હવે.
હા, પાંચ નાખ થેલીએ નાખો ને.
એલા બાપા આ ઠેલી છે બાબા કે કાંઈ છે ને આમ જો હીરા દેવા બની જાય ને.
એ ભાઈ, શું છું આ બાપા દાણા લઈને જવા
હવે આગળ આવું છે કંઈક ત્યાં જવાનું છે, પાટીએ જવાનું છે, પાટીએ.
આમાં નાખવાનું છે કે? હા
ઓલા રોડે તો યાર એટલે કે રસ્તે ડમરી બહુ ઉડે, ટ્રાફિક હશે કદાચ ને. આમ આગળ બસ હાલી ગઈ કે પપડા કાઢે એ ઉડાડતી જાય ને અમે એની વાહે વાહે હાલ્યા જાય આમ છે. બાકી તો હવે જઈ થોડુંક આમથી ને આમથી આમથી આમ બધું લઈને વ્યા દઈ ઘરે. એ આદમી આ જો આમ જય સૂર્ય ભગવાન. હે તારા কথা એમ છે ને હું રાઘવતા બેસી જશે.
હા,
હું ગાડી પર બેઠો, રાઘવતા હેઠા બેઠા બેઠા કેપ કરી રહ્યા છે જુઓ. અને તમાકુ ખાઈ પણ ઘણા પૂરતી આમ તો બે ફોફા તમાકુ ખાઈ બોલો.
તો દળણે હવે ઘંટી દળણું દળાઈ કે ઈવા દળીને લઈને ભાગશું ભાઈ. સૂર્ય ભગવાન હાથમી જ્યાં રાખો તા કહેતા પણ કીધું નહીં, પણ હવે અમે છે ને ડાયરેક્ટ જઈ ઘરે. બે બે દળણા આગળ છે એટલે કે અહીંયા અને એક રાખો તા ત્રણ દળણા, પછી એક બે ઠેલ્યું. હવે કન્ટિન્યુ ઘરે જઈને અપડેટ આપીએ ત્યાં વાર તમને મળીએ. ત્યાં સુધી કાંઈ મળશું મળશું નહીં, જાય ડાયરેક્ટ ઘરે. હું પૂગી જશું ઘરે. અમારે કેવલ અને નેન્સી કૃષ્ણા અંધાય ખાવા મળ્યા. નારંગી મોસંબી હોય, મને નામ તો આવડતું નહીં, સતરા ને ફતરા ને એવું લાવ્યો હો. અને બધું અહીં મેકી દીધું છે અત્યારે. અહીંયા શું કામ હાલે? હાલો ગાઈસ,
હમ.
શું કર રહા હે?
ભેંસ દવાઈ ગઈ પણ ખાણ
ભેં દોવાજી છે અને એની છોકરી નાની, એનું નામ શું છે મને ભૂલી ગયું. બુદ્ધિ અરે મંગુ.
આનું ના મંગુ.
મંગુ છે ને ધાવી રહી છે કન્ટિન્યુ. હવે આપણે આજનો બ્લોગ મને એમ લાગે છે પૂરો કરી દેવો પડશે. સોઈ છે મોજ આવે, પૂરો કરીએ. હાલો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ જણાવજો નહીં મારા વાલા. મળશું એક મસ્તીના બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.
બબ્બા ચપ્પા કરો, લાઈક કરો. બાય.
બધા જાગી રહ્યા છે હજી સોડા સોડા, તો કાંઈ નહીં. હાલો, જય માતાજી, બાય બાય.
બાય.